તમારા જીવનમાં કોઈ એવો વ્યક્તિ આવી શકે છે જે તમારા કાર્યને ઓળખશે અને મદદનો હાથ લંબાવશે. ઘણા લોકોના જીવનમાં કોઈ અધિકારી, માર્ગદર્શક, કોઈ વરિષ્ઠ અથવા પ્રભાવશાળી વ્યક્તિ તેમના પ્રયત્નોને ઓળખશે અને તેમને પ્રોત્સાહન આપશે. ભગવાન શિવના આશીર્વાદ આજે તમારા અવાજમાં વજન ઉમેરશે, તમારા શબ્દોને પ્રભાવથી ભરશે અને તમારા પ્રયત્નોને વધારશે. ત્રીજો મહાન ચમત્કાર તમારા ઘર અને પરિવારમાં શાંતિ સાથે સંબંધિત છે. જો તમારા ઘરમાં ઘણા દિવસોથી તણાવ, ભારે વાતાવરણ, કોઈ બાબત પર વિવાદ, કૌટુંબિક ભંગાણ, મતભેદ અથવા સંબંધોમાં વધતું અંતર હોય, તો આજે તે બધું અદૃશ્ય થઈ જશે. દેવી સરસ્વતીનું જ્ઞાન અને દેવી લક્ષ્મીનું સૌભાગ્ય ભેગા થઈને તમારા ઘરમાં પ્રેમ, સ્નેહ, હાસ્ય અને ખુશીથી ભરેલું વાતાવરણ બનાવશે. તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય હાથ તમારા ઘર પર શાંતિનો ધાબળો ફેલાવી રહ્યો છે. પરિવારના સભ્યો તેમના વર્તનમાં ફેરફાર કરશે. જૂના સંઘર્ષો ઉકેલાઈ શકે છે અને ઠંડા સંબંધોમાં હૂંફ પાછી આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું મન પહેલા કરતાં વધુ શાંત થશે અને તમે અન્ય લોકો સાથે શાંતિ શેર કરી શકશો. ચોથો મહાન ચમત્કાર તમારા પ્રેમ જીવનની દિશા બદલી નાખશે. જો તમને કોઈ ગમતું હોય, સંબંધમાં હોય અથવા ગેરસમજનો અનુભવ થઈ રહ્યો હોય, તો આજે તમને એક એવો સંકેત મળશે જે રાહત લાવશે. કોઈ સંદેશ, કોઈ ફોન અથવા કોઈ અચાનક તમારા પ્રત્યે દયા બતાવશે. જે લોકો લાંબા સમયથી કુંવારા છે તેમના જીવનમાં નવી શરૂઆતના મજબૂત સંકેતો છે. બજરંગબલીના આશીર્વાદથી પ્રેમમાં અવરોધો દૂર થશે, શંકાઓ દૂર થશે અને પ્રેમનો એક નવો અધ્યાય શરૂ થવાનો છે. કેટલાક લોકો તેમની દબાયેલી લાગણીઓ પણ સપાટી પર અનુભવશે અને બીજી વ્યક્તિનું હૃદય પણ તમારા માટે ઈમાનદારી અને પ્રેમથી જાગૃત થશે. તમારા પ્રેમ જીવનની દિશા માટે આનાથી વધુ પવિત્ર સંકેત કોઈ હોઈ શકે નહીં. પાંચમો મહાન ચમત્કાર તમારા ભાગ્ય અને તમારા જીવનની દિશા સાથે સંબંધિત છે. શનિ મહારાજના આશીર્વાદથી આજે તમને એક મોટી તક મળી શકે છે જેની તમે ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. શનિદેવ હંમેશા સખત મહેનત કરનારાઓને પુરસ્કાર આપે છે અને આજે તે દિવસ છે જ્યારે તમારી મહેનતનું ફળ અચાનક તમારા પર પ્રગટ થશે. તે એક નવી તક, નવી નોકરી, નવો વ્યવસાય, નવી ભાગીદારી, મોટો નિર્ણય, જીવન બદલી નાખનારી તક હોઈ શકે છે. કેટલાક લોકો માટે ચમત્કાર એટલો મહાન હશે કે તેઓ વિચારે છે.
નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, પોલીસની મુલાકાત પાછળનું સત્ય જાણીને તમે દંગ રહી જશો. હા મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં તમારા જીવનમાં એક ગ્રહોની યુતિ બની રહી છે જે તમને લાખો નહીં પણ કરોડોના માલિક બનાવી શકે છે. પરંતુ જેમ તેઓ કહે છે, કંઈક મેળવવા માટે તમારે કંઈક ગુમાવવું પડે છે. તેવી જ રીતે તમારે પણ આગામી અડતાલીસ કલાકમાં આ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. જો તમે ધ્યાનથી સાંભળો અને આ બાબતોને ધ્યાનમાં રાખો તો આગામી અડતાલીસ કલાકમાં તમારું નામ આખા શહેરમાં ગુંજી ઉઠશે. હા મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા માતા દેવી રાધે રાનીના બધા સાચા ભક્તો કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદય અને ભક્તિથી નીચે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતા દી લખો. આનાથી તમને અને તમારા સમગ્ર પરિવારને માતા દેવીના આશીર્વાદ અને પ્રેમ મળશે. હવે તમારું ભાગ્ય સિંહની ધારની જેમ ગુંજી ઉઠશે, કારણ કે આજના વિડિયોમાં હું તમારી સાથે જે રહસ્ય શેર કરવાનો છું તે કંઈક એવું છે જે તમારે કોઈની સાથે શેર ન કરવું જોઈએ. જો શક્ય હોય તો આ વિડિયો એકલા જુઓ, કારણ કે કંઈક એવું બનવાનું છે જે તમારા આખા જીવનનો માર્ગ બદલી નાખશે. તમે ખૂબ દુઃખ સહન કર્યું છે. તમે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. તમે વારંવાર જીવનના આંચકાઓનો સામનો કર્યો છે અને તમે અસંખ્ય વખત અંદરથી રડ્યા છો. અને આ બધું જોઈને ભગવાન શનિ પણ તમારા દુઃખથી ખૂબ જ દુઃખી થયા હતા, કારણ કે જીવનમાં તમે જે મુશ્કેલીઓનો સામનો કરો છો તે બીજા કોઈથી અલગ છે. છતાં તમે હંમેશા બીજાઓનું ભલું ઈચ્છો છો. તમે બધાને મદદ કરો છો અને તમે બધાને સાથે લઈ જાઓ છો. તો પ્રશ્ન ઊભો થાય છે, તમારી સાથે આવું કેમ થાય છે? શું તમે ક્યારે વિચાર્યું છે? પણ મિત્રો, હું તમને તેની પાછળનું કારણ જણાવવા માંગુ છું. તમે હંમેશા બીજાઓનું ભલું કરો છો, તો પછી તમારી સાથે આટલી બધી ખરાબ ઘટનાઓ કેમ થાય છે? આ પ્રશ્ન તમારા મનમાં દરરોજ ઉદ્ભવે છે. પરંતુ ગભરાશો નહીં. શનિદેવે તમને જે સંકેત મોકલ્યો છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમે માત્ર બુદ્ધિશાળી જ નથી પણ તીક્ષ્ણ મન પણ ધરાવો છો. પરંતુ ક્યારેક જ્યારે વાત આવે છે જ્યારે તમારા પ્રિયજનોની વાત આવે છે, ત્યારે તમે તમારા હૃદયથી કાર્ય કરો છો, તમારી બુદ્ધિથી નહીં. અને આ તમારી સૌથી મોટી નબળાઈ બની જાય છે. જ્યારે તમારા પ્રિયજનોની વાત આવે છે, ત્યારે તમે કોઈ પણ વિચાર કર્યા વિના તેમના માટે કંઈ પણ કરવા તૈયાર છો. મુશ્કેલીમાં મુકાયેલી વ્યક્તિને જોઈને તમે પરેશાન થઈ જાઓ છો. જો કોઈ જૂનો દુશ્મન રડતો આવે છે અને મદદ માંગે છે, તો પણ તમે મદદ કરશો. આ ગુણ ઘણીવાર તમને દુઃખ પહોંચાડે છે. આ દયા તમને વારંવાર ઊંડા દુઃખ તરફ દોરી જાય છે. હવે તમારે આ આદતને કાબૂમાં રાખવી જોઈએ. બીજું કોઈ આવીને તેને સુધારશે નહીં. પણ હું તમને એ પણ કહેવા માંગુ છું કે તમે લોકો સાથે તેમના વર્તનના આધારે મિત્રતા કરો છો, તેમના પદ, ઉંમર કે સંપત્તિના આધારે નહીં. કોઈ નાનું હોય કે મોટું, ગરીબ હોય કે અમીર, તમારા માટે કોઈ ફરક પડતો નથી. તમે બધાને પ્રેમ કરો છો. પરંતુ જ્યારે તમારા કામમાં દખલગીરીની વાત આવે છે, ત્યારે તમે તેને સહન કરી શકતા નથી. જો કોઈ બીજું તમારું કામ કરવાનું શરૂ કરે છે અથવા તેમાં પોતાનો મત વ્યક્ત કરે છે, તો તમે ખૂબ ગુસ્સે થઈ જાઓ છો. તમે તેમને દુશ્મનો તરીકે જોવાનું શરૂ કરો છો. અને જો તમે કોઈ વસ્તુ અથવા કોઈને સાચો માનો છો, તો તમે તેને સાચું સાબિત કરવા માટે કોઈ પણ હદ સુધી જશો. જ્યારે તમારી સામે કંઈક અન્યાય થાય છે, ત્યારે તમે આંખો બંધ કરીને બેસી ન શકો. તમે હંમેશા વિચારતા રહો છો કે આ ખોટું કેમ થયું? આવું ન થવું જોઈએ. આ લાગણીઓ તમને બેચેન બનાવે છે. પરંતુ હવે આ બધાથી ઉપર ઉઠવાનો સમય છે. હવે ચાલો આગામી ચોવીસ કલાકમાં બનનારી મુખ્ય ઘટનાઓની ચર્ચા કરીએ. મિત્રો, ચાલો વિડિયો ચાલુ રાખીએ અને જાણીએ કે શનિદેવે શું સંદેશ આપ્યો છે. તે પહેલા તમને આ વિડિયોને લાઇક કરવા વિનંતી છે, કારણ કે આ વિડિયો અત્યંત મહત્વપૂર્ણ છે. પહેલા ટિપ્પણી વિભાગમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં. જે કોઈ આગલી વખતે જય શનિદેવ લખશે, શનિદેવ તેમને એક મહાન ભેટ આપશે અને તેમના ઘરાંગણે તેમનું સ્વાગત કરશે. હવે ધ્યાનથી સાંભળો મિત્રો. હવે ચાલો ઉકેલ તરફ આગળ વધીએ. ખરાબ સમયનો અંત લાવવા માટે ફક્ત એક મંત્રનો જાપ કરો. ધ્યાનથી સાંભળો. માટીના દીવામાં થોડી હળદર લો. પછી થોડું કાચું દૂધ લો અને તેને તમારી તર્જની આંગળીથી ભેળવીને આ મંત્રનો ત્રણ વખત જાપ કરો, નમો ભગવતે વાસુદેવાય નમઃ. હા, હું તેને ફરીથી પુનરાવર્તન કરીશ. નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરો, દૂધ અને હળદર મિક્સ કરો અને તેને તમારા કપાળ પર તિલક તરીકે લગાવો. જો તમે સ્ત્રી છો તો તિલક લગાવો. આ સરળ વિધિ દરરોજ એકત્રીસ દિવસ સુધી ચાલુ રાખો. મારા પર વિશ્વાસ કરો, તમારા બધા કાર્યો સરળતાથી પૂર્ણ થશે અને તમારા પર એટલી બધી સંપત્તિનો વરસાદ થશે કે તમે તેને સંભાળી શકશો નહીં અને તમારા ખરાબ સમયનો ટૂંક સમયમાં અંત આવશે. હવે ચાલો મુખ્ય વિષય પર આવીએ. ધ્યાનથી સાંભળો મિત્રો. હું તમને જાણ કરું છું કે આગામી ચોવીસ કલાક નિર્ણાયક રહેશે. તમારા જીવનમાં એક મોટી ઉથલપાથલ થવા જઈ રહી છે. હા, તમે ત્રણ ખૂબ જ મહત્વપૂર્ણ વસ્તુઓ ગુમાવી શકો છો. ત્રણ ઘટનાઓ બનશે જે તમારી કરોડરજ્જુને ધ્રુજારી આપશે. અમે જાણીએ છીએ અને તમે જાણો છો કે તમે છેલ્લા એક વર્ષમાં ખૂબ દુઃખ સહન કર્યું છે. એવું લાગતું હતું કે તમારા જીવનની બધી ખુશીઓ અદૃશ્ય થઈ ગઈ છે. પરંતુ તમે હાર માની નહીં, કારણ કે ભગવાનની કૃપા તમારી સાથે હતી. તેથી જ દેવતાઓની શક્તિએ વારંવાર તમારું રક્ષણ કર્યું છે. તે દેવતાઓ કોણ છે જેમણે તમને વારંવાર પ્રતિકૂળતામાંથી બચાવ્યા છે? કેટલી વાર તેઓએ તમને મૃત્યુના જડબામાંથી બચાવ્યા છે, પણ તમે તેમની શક્તિને સમજવામાં નિષ્ફળ ગયા છો. હવે ગ્રહોની ગતિવિધિઓમાં એવો પરિવર્તન આવ્યો છે જે આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. એવી ચમત્કારિક ઘટનાઓ બનશે કે તમે ક્યારેક લાગણીથી, ક્યારેક ભયથી રડશો. હવે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થવાનો છે. હું તમને જે કહી રહ્યો છું તેને અવગણશો નહીં, નહીં તો તમને પસ્તાવો થશે. આ મારી છેલ્લી ચેતવણી છે. આજે જ આ સમજો, નહીં તો આ ભયંકર ઘટના જે બનવાની છે તે તમને સંપૂર્ણપણે હચમચાવી નાખશે. જુઓ મિત્રો, છેલ્લા પાંચ વર્ષથી તમારું જીવન સતત સંઘર્ષમાં રહ્યું છે. તમે આ જાણો છો અને હું આ જાણું છું. પરંતુ મિત્રો, તમારી રાશિમાં જે પરિવર્તન થવાનું છે તે તમને પૃથ્વી પરનો સૌથી ભાગ્યશાળી વ્યક્તિ બનાવશે. અત્યાર સુધી તમારા ભાગ્યમાં જે વસ્તુઓનો અભાવ હતો તે આપમેળે તમારી પાસે આવશે. આવો દુર્લભ સંયોગ તમારી કુંડળીમાં પહેલા ક્યારેય બન્યો નથી. જે ઈચ્છાઓ માટે તમે વર્ષોથી સંઘર્ષ કર્યો હતો, જે સપનાઓ માટે તમે અસંખ્ય મુશ્કેલીઓ સહન કરી હતી, તે હવે તમારા દ્વારા સરળતાથી પ્રાપ્ત થવાના છે. તમારા માટે સૌથી મોટી રાહત એ છે કે કોઈ ચોક્કસ દેવી કે દેવી ઘણા વર્ષોથી તમારા જીવનનું રક્ષણ કરી રહ્યા છે.
કારણ એ છે કે છેલ્લા પાંચ વર્ષથી તમારા કુટુંબના દેવતા અને તમારા પૂર્વજો દરેક પગલે તમારું રક્ષણ કરી રહ્યા છે. તમે તમારા પૂર્વજોનો આદર કરો છો, શ્રાદ્ધ વગેરે જેવા ધાર્મિક વિધિઓ કરો છો અને તેમના નામોનું સ્મરણ કરો છો અને જપ કરો છો. આ જ કારણ છે કે તેમના આશીર્વાદ તમારા પર સતત રહે છે, જે તમને આવનારી મુશ્કેલીઓથી બચાવે છે. ક્યારેક જીવન અણધાર્યા કટોકટીઓ રજૂ કરે છે જેની આપણે ક્યારે કલ્પના પણ નહોતી કરી. ક્યારેક અચાનક ભારે સમસ્યાઓ ઊભી થાય છે જેને દૂર કરવી મુશ્કેલ હોય છે. પરંતુ તમારા કુટુંબના દેવતા સતત તમારા પર નજર રાખે છે અને તમને આ કટોકટીઓથી બચાવે છે. તમારે જાણવું જોઈએ કે આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં એક એવો વળાંક આવશે જ્યાં તમે જેટલું વધુ કામ કરશો તેટલું જ તમને બમણું લાભ મળશે. અત્યાર સુધી તમારા બધા પ્રયત્નો નિરર્થક હતા અને તમને સફળતા મળી રહી ન હતી. પરંતુ હવે પરિસ્થિતિઓ બદલાવાની છે. ગભરાવાની જરૂર નથી. આ આગામી ચોવીસ કલાક તમારા માટે અત્યંત નિર્ણાયક રહેશે. તમને એક સાથે ઘણા શુભ સમાચાર મળશે. તમારી પ્રગતિની ગતિ બમણી થવા જઈ રહી છે. એવું લાગે છે કે તમારી પ્રગતિમાં તારાઓ દેખાવાના છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખો, એક સરળ કાળો કૂતરો તમારા ભાગ્યનો દરવાજો ખોલી શકે છે. હા, તમારી કુંડળીમાં શનિની સ્થિતિ ખૂબ જ નબળી લાગે છે. તેથી હું આ ઉપાય સૂચવવા માંગુ છું. શનિવારે સવારે અથવા અન્ય કોઈ દિવસે તમારા પડોશમાં કાળા કૂતરાને રોટલી આપો. જો કોઈ કાળો કૂતરો ન હોય તો તમે તે કોઈપણ રંગના કૂતરાને આપી શકો છો. ગાયને રોટલીનો પહેલો રોટલી અને કૂતરાને બીજો રોટલી આપો. જો તમે આ ઉપાય ફક્ત થોડા અઠવાડિયા માટે જ અપનાવશો તો તમારી રાશિમાં શનિનો નકારાત્મક પ્રભાવ, જે વારંવાર તમારી પ્રગતિને અવરોધે છે, તે દૂર થઈ જશે. તમારા દુઃખ દૂર થઈ જશે અને તમારી નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે. મિત્રો, આગામી ચોવીસ કલાકમાં તમારે ત્રણ મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન આપવું જોઈએ. કેટલીક ખૂબ જ મહત્વપૂર્ણ ચેતવણીઓ છે જે તમારે સમજવી જોઈએ. તો વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. અમે જાણીએ છીએ કે તમે છેલ્લા ઘણા વર્ષોથી ઘણું દુઃખ અને દુઃખ સહન કર્યું છે. ઘણા લોકોએ તમને દગો આપ્યો છે. તમારી આસપાસ ઘણા લોકો છે જે તમને પોતાનો દુશ્મન માને છે.
તમે તેમનામાં વિશ્વાસ કરો છો, પણ તમે તેમને ઓળખી શકતા નથી. તમને વારંવાર આશ્ચર્ય થાય છે કે તે વ્યક્તિ કોણ છે જે તમને નુકસાન પહોંચાડી રહી છે, પરંતુ તમે તેમનું નામ શોધી શકતા નથી. પરંતુ આજે અમે તે વ્યક્તિની સાચી ઓળખ જાહેર કરવા જઈ રહ્યા છીએ. જે વ્યક્તિ તમારી સાથે મીઠી વાત કરે છે, તે સારો હોવાનો ડોળ કરે છે, પરંતુ તમારી પીઠ પાછળ તમારી પીઠમાં છરો મારે છે. તેઓ વારંવાર તમને છેતરે છે. તેઓ તમને નીચા પાડવાનું કાવતરું ઘડે છે. આજે અમે તેમની સાચી ઓળખ જાહેર કરીશું. જ્યારે તમે તેમનું નામ સાંભળશો, ત્યારે તમારી આંખોમાં આંસુ આવશે. તમારા જીવનમાં કોઈ એવું છે જે સતત તમને નુકસાન પહોંચાડી રહ્યું છે. તેઓ ફક્ત ખોટા મિત્ર હોવાનો ડોળ કરે છે, જ્યારે વાસ્તવમાં તેઓ તમને નષ્ટ કરવાનો ઈરાદો ધરાવે છે. આ વ્યક્તિ તમારી સાથે મીઠી વાત કરશે, પરંતુ તમારી પીઠ પાછળ તમને ઊંડે સુધી છરો મારશે. આ વ્યક્તિ તમારા પરિવારનો નાશ પણ કરવા માંગે છે અને આમ કરવા માટે તેઓ તમારા નામે વિવિધ મેલીવિદ્યા વિધિઓ પણ કરી રહ્યા છે. તમે વિચારી રહ્યા હશો કે આ વ્યક્તિ કોણ છે? તે આવું કેમ કરી રહ્યો છે? તેનો હેતુ શું છે? તમારા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થતા હશે. આજે હું આ બધા પ્રશ્નોના જવાબ આપવા જઈ રહ્યો છું અને જ્યારે તમે સત્ય શીખશો ત્યારે તમે ચોંકી જશો. તમે જેના પર આંધળો વિશ્વાસ કરો છો તે જ તમને બરબાદ કરવા માંગે છે. તો આ વિડિયો ધ્યાનથી જુઓ અને તેને ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તમને જે વાસ્તવિકતા બતાવવા જઈ રહી છે તે એવી છે જે બીજું કોઈ ક્યારેય શેર કરશે નહીં. મિત્રો, હું તમને જણાવી દઈએ કે છેલ્લા પાંચ વર્ષથી એક વ્યક્તિ તમારા ઘરને અંદરથી નબળું પાડી રહી છે અને આ વ્યક્તિ છેલ્લા બાર વર્ષથી તમારા જીવનમાં હાજર છે. આ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ એવી વ્યક્તિ છે જેનું નામ કર્ક રાશિથી શરૂ થાય છે. હા મિત્રો, તમારે આગામી ચોવીસ કલાકમાં કર્ક રાશિવાળા કોઈપણ વ્યક્તિની આસપાસ સાવચેત રહેવાની જરૂર છે. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ વ્યક્તિ તમારા જીવનને નુકસાન ન પહોંચાડે. જો કે તમારે એ પણ સમજવું જોઈએ કે તમારે તમારા જીવનના મહત્વપૂર્ણ રહસ્યો બીજા કોઈને જાહેર ન કરવા જોઈએ, કારણ કે તમે એક સરળ, પ્રામાણિક અને સીધા વ્યક્તિ છો જે સરળતાથી બીજાની વાતોમાં ફસાઈ શકે છે. આ જ કારણ છે કે લોકો તમને વારંવાર નુકસાન પહોંચાડે છે અને તમારા જીવનમાં નવી સમસ્યાઓ ઊભી કરે છે.
આગામી ચોવીસ કલાકમાં તમારે તમારી આદતો બદલવી પડશે. મિત્રો, તમારે એ પણ જાણવું જોઈએ કે તમારા વિરોધીઓ તમારા પગે પડી શકે છે કારણ કે તેઓ તમારી સફળતા અને પ્રગતિથી ઈર્ષ્યા કરશે અને માફી માંગવા માટે મજબૂર થશે. તમે આ ચોવીસ કલાકમાં કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેશો જે તમારા દુશ્મનોના સાચા સ્વભાવને ઉજાગર કરશે અને તમને તેમનાથી દૂર રહેવા માટે મજબૂર કરશે. જો કે, તેઓ હાલમાં તમારા પર નિર્ભર છે કારણ કે તમે જ તેમના ઘણા કાર્યો પૂર્ણ થવાનું કારણ છો. તેથી, તેઓ તમારા પગે પડીને માફી માંગી શકે છે અને ઘણી વિનંતીઓ કરી શકે છે. પરંતુ તમારે તેમના શબ્દોમાં ફસાઈ જવું જોઈએ નહીં. તમારે સતર્ક રહેવું જોઈએ. ઉપરાંત, જાણો કે આ ચોવીસ કલાકમાં કંઈક એવું બનશે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. જો તમે લાંબા સમયથી કોઈ વ્યવસાય અથવા નવા પ્રોજેક્ટની યોજના બનાવી રહ્યા છો પરંતુ હજુ સુધી શરૂ કર્યું નથી, તો અભિનંદન. હવે તે કાર્ય ઝડપથી પૂર્ણ થવાનું છે. જો કે, આ ચોવીસ કલાક દરમિયાન કોઈ સ્ત્રી તમને પ્રભાવિત કરી શકે છે. તેથી, સાવધાની રાખવી જરૂરી છે. અમે તમારા જીવનના રહસ્યો જાહેર કર્યા છે. પરંતુ એક વધુ ચેતવણી છે, આ ચોવીસ કલાક દરમિયાન કોઈ સ્ત્રી તમને છેતરી શકે છે. તેથી, તમારે ખાસ કરીને સતર્ક રહેવું જોઈએ. વધુમાં, આવનારા કલાકોમાં તમારા સારી રીતે પ્રગતિ કરેલા પ્રયાસો પણ કોઈ દેખીતા કારણ વગર અવરોધોનો સામનો કરી શકે છે. આનું મૂળ કારણ એ જ છુપાયેલ દુશ્મન હોઈ શકે છે જેનું સત્ય અમે તમને પહેલાથી જ જાહેર કરી દીધું છે. તેથી, સમય જતા તે વ્યક્તિથી દૂર રહો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. તમારું લક્ષ્ય શું છે? તેનાથી ભટકશો નહીં. તમારા વિરોધીઓથી અંતર રાખો. તો જ તમે મોટી સિદ્ધિઓ તરફ આગળ વધી શકશો. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આગામી ચોવીસ કલાકમાં ભગવાન કેટલાક સંકેતો મોકલી રહ્યા છે જે સૂચવે છે કે તમારા જીવનમાં એક મોટો પડકાર ઊભો થઈ શકે છે અને તેનું કારણ ફક્ત તમારી પોતાની હોઈ શકે છે, કારણ કે તમે વારંવાર એ જ ભૂલો કરી છે. તમારી સૌથી મોટી ભૂલ એ રહી છે કે તમે વધુ પડતા ઉત્સાહિત થઈ જાઓ છો. ઘણીવાર એવું જોવા મળે છે કે જ્યારે કોઈ કાર્ય પૂર્ણ થવાના આરે હોય છે, ત્યારે પણ તમે તેની જાહેરાત કરવાનું શરૂ કરો છો. તમે તમારી આસપાસના લોકોને સંપૂર્ણ સફળતા પ્રાપ્ત કર્યા વિના કહેવાનું શરૂ કરો છો, જેના કારણે તમારા જીવનને લગતી માહિતી અન્ય લોકો સુધી પહોંચે છે.
લોકો તમારા આગામી પગલાંની આગાહી કરી શકે છે અને પછી તેઓ તમને દગો આપે છે. તેથી આ ભૂલને સમયસર સુધારવી અને તમારા દુશ્મનોથી શક્ય તેટલું અંતર જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. નહીંતર આ જ લોકો તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. મિત્રો, એ પણ જાણો કે તમારા કેટલાક નજીકના વિરોધીઓ આ ચોવીસ કલાક દરમિયાન તમારા કામમાં અવરોધ લાવવાનો પ્રયાસ કરશે. તેથી આગામી ચોવીસ કલાક સુધી તમારા કામ સંબંધિત કોઈપણ માહિતી કોઈની સાથે શેર કરશો નહીં. અને સૌથી અગત્યનું, જે વ્યક્તિ તમારા કામમાં સૌથી વધુ અવરોધો લાવશે તેનું નામના અક્ષરથી શરૂ થાય છે. તેથી આ ચોવીસ કલાક દરમિયાનના અક્ષરવાળા કોઈપણ વ્યક્તિથી અંતર જાળવવું જરૂરી છે. હવે મિત્રો, આગળનો મુદ્દો અત્યંત મહત્વપૂર્ણ છે. કૃપા કરીને સંપૂર્ણ ધ્યાનથી સાંભળો. અને જો તમને હજુ સુધી વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને હમણાં જ સાંભળો. જુઓ, ભગવાન હંમેશા તેમને આપે છે જેઓ પ્રાપ્ત કરવા માંગે છે. હા, જે વ્યક્તિ પોતાના જીવનમાં સંપત્તિની ઈચ્છા રાખે છે અને પૂરા દિલથી પ્રયત્ન કરે છે, ભગવાન તેમને આશીર્વાદ આપે છે. તેથી તમારે પણ થોડો પ્રયાસ કરવાની જરૂર પડશે અને આવનારા સાત દિવસોમાં સૌથી મોટો વિકાસ તમારા વ્યવસાય અને નોકરી સાથે સંબંધિત છે. મિત્રો, આગામી સાત દિવસમાં તમને અનેક સુવર્ણ તકો મળશે. આવી ઘણી તકો તમારા માટે કંઈક પ્રાપ્ત કરવા, નફો કમાવવા અને તમારા જીવનમાં સફળતા મેળવવાના રસ્તા ખોલશે. તમારે ફક્ત આ તકોને ઓળખવાની અને તેમના પર ધ્યાન આપવાની જરૂર છે. જો તમે યોગ્ય સમયે તેમના પર ધ્યાન આપો છો, તો તમે નોંધપાત્ર રકમ કમાઈ શકો છો. જે લોકો દરરોજ સવારે પાંચ વાગ્યે જાગે છે, ખાસ કરીને જેઓ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગે છે અને તેમના ઘરના મંદિરમાં તેમના પરિવારના દેવતાની પ્રાર્થના કરવા જાય છે, તેમની ઈચ્છાઓ ટૂંક સમયમાં પૂર્ણ થશે. આ સમય બ્રહ્મ મુહૂર્ત છે અને બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પરિવારના દેવતા ચોક્કસપણે તેમના વંશજોના પોકાર સાંભળે છે. તેથી સવારે પાંચ વાગ્યે ઉઠો. યાદ રાખો, જો તમે પરિણીત છો અને રાત્રે જાતીય સંભોગમાં રોકાયેલા છો, તો સ્નાન કરો અને મંદિરમાં જાઓ. જો શિયાળો હોય અને તમે પહેલા સ્નાન ન કર્યું હોય.